નમસ્કાર મિત્રો, આપણી Gujarat Studies YouTube ચેનલમાં ફરી એક નાડેમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે મિત્રો, તમને ખ્યાલ હશે કે ગુજરાત પોલીસ ભરતીમાં બાર હજારથી પણ વધારે, બાર હજાર ચારસો બોતેર જેટલી વેકેન્સી પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈની ભરતીની જાહેરાત હસમુખ પટેલ સાહેબ દ્વારા કરી દેવામાં આવે છે. હવે મિત્રો, ચાર એપ્રિલથી ફોર્મ ભરવાના. અહીંયા મિત્રો, સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો કે હસમુખ પટેલ સાહેબ દ્વારા જે બાર માર્ચના રોજ ટ્વીટ કરીને જણાવવામાં આવે છે કે ચાર એપ્રિલથી ત્રીસ એપ્રિલ સુધીનો સમયગાળો રહેશે, કહેવાય કે ઓનલાઈન અરજી સ્વીકારવાનો, એટલે ઓનલાઈન ફોર્મ ભરવા માટે, એટલે કે ચાર એપ્રિલથી શરૂ થશે. ઓકે, અને એ પણ કહેવામાં આવે છે શૈક્ષણિક લાયકાત સહિતના પ્રમાણપત્રો અરજી અરજી સ્વીકારવાની છેલ્લી તારીખ સુધી હોવા જોઈએ. બરોબર, તો આપણે એ પણ જોઈશું કે ચાર એપ્રિલથી ફોર્મ ભરવાના શરૂ થશે તો આપણી પાસે કયા કયા ડોક્યુમેન્ટ ખાસ કરીને હોવા જોઈએ, ઓનલાઈન અરજી કરવા માટે શું શું ડોક્યુમેન્ટની જરૂર પડતી હોય છે, જેની જે અત્યારે તમારી પાસે ના હોય તો તમે તરત બનાવી લો. ઓકે, કેમ કે ઉતાવળમાં બનાવશો તો કદાચ નહીં પણ બની શકે. ઓકે, તો એની પ્રોસેસ અત્યારથી કરશો ને તો તમને કદાચ એ ડોક્યુમેન્ટ જે જરૂર હશે એ તમને મળી રહેશે. તો આગળ આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું, આખું લિસ્ટ જોઈશું કે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે આપણે પોલીસ કોન્સ્ટેબલ હોય કે પીએસઆઈ ભરતીનું ફોર્મ ભરવા માટે. હવે મિત્રો, આ સ્ક્રીન ઉપર તમે જોઈ શકો, મેં એક આખું લિસ્ટ તૈયાર કર્યું છે કે ઓનલાઈન અરજી એટલે કે ઓનલાઈન એપ્લાય કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટની ખાસ કરીને જરૂર પડતી હોય છે. ઓકે, અને ઓજસની વેબસાઇટ ઉપર તમે ઓનલાઈન ફોર્મ ભરી શકશો ચાર એપ્રિલથી. તો એના આધારે આપણે જોઈએ તો સૌથી પહેલાં તો તમારી પાસે પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ હોવો જોઈએ, તાજેતરનો પાસપોર્ટ સાઇઝનો ફોટો હોવો જોઈએ. હવે મિત્રો, જે તમારો તાજેતરનો પાસપોર્ટ સાઇઝનો ફોટો છે ને મિત્રો, એ સ્કેન કરેલો હોવો જોઈએ. ઓકે, કેમ કે ઓનલાઈન અરજી કરવાની છે, ઓનલાઈન ફોર્મ ભરવાનું છે, તો તમારે ફો જે ફોટો હશે એ પણ ઓનલાઈન અપલોડ કરવાનો રહેશે, ઓનલાઈન કહી શકાય ઓજસની વેબસાઇટ ઉપર. અને બીજું સાથે સાથે સિગ્નેચર એટલે કે તમારી સહી. પરંતુ જે તમારો તાજો ફોટો હોય ને, અત્યારે હાલમાં જો તમે ફોટો ના પડાયો તો ફોટો પડાવી રાખજો, કેમ કે લેટેસ્ટ ફોટો જોઈશે. ઓકે, બીજું સિગ્નેચર પણ જોઈશે, એની એ પણ તમારે સ્કેન કરીને અપલોડ કરવાની રહેતી હોય છે. જ્યારે ઓનલાઈન ફોર્મ ભરવાનું આવશે ને કે ફોર્મ કેવી રીતે ભરવાનું છે એના ઉપર એક અલગથી સેપરેટ વિડીયો બનાવી દઈશ કે તમે ઓનલાઈન અરજી તમે જાતે કેવી રીતે કરી શકો છો. ઓકે, કેવી રીતે તમે ઓનલાઈન ફોટો છે, સિગ્નેચર છે એ કેવી રીતે અપલોડ કરી શકશો એ આવનાર સમયમાં એનો પણ વિડીયો આવી જશે. તો પહેલાં તો તમારી પાસે તમારે અત્યારે ખાસ ધ્યાનમાં રાખવાનું છે કે મારે પાસપોર્ટ સાઇઝનો ફોટો તૈયાર રાખવાનો છે લેટેસ્ટ. બીજું ખાસ કરીને એજ્યુકેશન ક્વોલિફિકેશન. ઓકે, હવે હસમુખ પટેલ સાહેબ દ્વારા તમને માહિતી આપવામાં આવે છે કે ત્રીસ એપ્રિલ સુધીમાં ત્રીસ એપ્રિલ સુધીમાં તમારી પાસે બાર પાસ માટે કોન્સ્ટેબલ માટે ફોર્મ ભરવા માંગતા હોય તો ત્રીસ એપ્રિલ સુધીમાં તમારું કહેવાય કે ટ્વેલ્થ કમ્પ્લીટ હોવું જોઈએ. અને બીજું, જે લોકો પીએસઆઈ માટે ફોર્મ ભરવા માગે છે તો એ લોકોને પણ ત્રીસ એપ્રિલ સુધી તમારું ગ્રેજ્યુએશન કમ્પ્લીટ હોવું જોઈશે. ઓકે, તો ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું છે કે તમે આ તો જ લાયક ગણવામાં આવશો. જે જે લોકો બાર પાસ હશે, ગ્રેજ્યુએશન હશે, એ લોકો પાસે આનું સર્ટિફિકેટ તો હશે જ, રાઈટ? ટ્વેલ્થ કમ્પ્લીટ કરેલું હોય તો એ ટ્વેલ્થની માર્કશીટ જોઈશે, રાઈટ? અને ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કમ્પ્લીટ કરેલું હોય તો ગ્રેજ્યુએશનનું જે ડિગ્રી સર્ટિફિકેટ હોય છે એ જોઈશે. ડિગ્રી સર્ટિફિકેટ, ગ્રેજ્યુએશનના લાસ્ટ સેમેસ્ટરની જે માર્કશીટ હોય છે એ જોઈશે. ઓકે, તો આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે લાસ્ટ ડેટ ત્રીસ એપ્રિલ સુધીમાં, એની પહેલાં સુધીમાં તમારી પાસે ક્વોલિફિકેશન કમ્પ્લીટ હોવું જોઈશે. ત્યાર પછી નેક્સ્ટ આગળ જોઈએ મિત્રો, ત્યાર પછી તમારી પાસે ડેટ ઓફ બર્થ, ઓકે, એટલે કે ડેટ ઓફ બર્થનું તમારી પાસે એક સર્ટિફિકેટ હોવું જોઈએ, એનું પ્રૂફ હોવું જોઈએ, જેને આપણે જન્મનો દાખલો કહે છે, રાઈટ? તો જન્મનો દાખલો પણ તમારી પાસે હોવો જોઈએ, ના હોય તો બનાવી લેજો. ઓકે, જે લોકો ફર્સ્ટ ટાઈમ ફોર્મ ભરતા હોય, જે લોકો પહેલી પહેલી વાર ફોર્મ ભરતા હોય તો એ લોકોને કદાચ ખ્યાલ ના હોય, ક્યારેય ઓનલાઈન ફોર્મ ના ભર્યું હોય, ઓકે, ભરતીનું, અને પેલી પહેલી વાર પોલીસ ભરતી આપવાના હોય તો એ લોકોને ખાસ કરીને સૂચના છે કે ડેટ ઓફ બર્થ જે તમારું સર્ટિફિકેટ છે, જન્મ દાખલો, એ બનાવી લેજો. ઓકે, તો એ પણ જોઈશે. ત્યાર પછી આગળ જોઈએ મિત્રો, Identity proof. Okay, identity proof એટલે તમારું પાસે કોઈ આધાર કાર્ડ હોય, આધાર કાર્ડ ના હોય તો voter voter I D card, Aadhaar card તો મોસ્ટ ઓફ બધાની જોડે હોય જ છે, તો આધાર કાર્ડ હશે ને તો પણ ચાલી જશે. ઓકે, તો વોટર આઈડી કાર્ડ હોવું જોઈએ. આમાંથી કોઈ પણ એક તમારી પાસે આઈડેન્ટિટી પ્રૂફ હોવું જોઈશે. આધાર કાર્ડ ખાસ કરીને હોવું જોઈએ, કેમ કે આધાર કાર્ડ એ તમારી પાસે અત્યારે મેન્ડેટરી છે, રાઈટ? ત્યાર પછી આગળ જોઈએ મિત્રો, એડ્રેસ એડ્રેસ પ્રૂફ. ઓકે, જો એમાં આધાર કાર્ડમાં આવી ગયું ને એટલે વાંધો નહીં આવે, આધાર કાર્ડમાં એ એડ્રેસ પ્રૂફ આવી જશે. ત્યાર પછી કાસ્ટ સર્ટિફિકેટની વાત કરીએ મિત્રો, કાસ્ટ સર્ટિફિકેટ if applicable, જો તમે યોગ્ય હોય તો તમારી પાસે, કેમ કે બધા પાસે કાસ્ટ સર્ટિફિકેટની જરૂર નથી હોતી. ઓકે, જે લોકો ખાસ કરીને ઓબીસી છે એ લોકોને જરૂર હોય છે કાસ્ટ સર્ટિફિકેટની. ઓકે, તો એ તમને ખ્યાલ હશે કે અમારે કાસ્ટ સર્ટિફિકેટની જરૂર છે કે નહીં. તો જે લોકોને જરૂર હોય એ લોકોને ખાસ કરીને સૂચના છે કે કાસ્ટ સર્ટિફિકેટ બનાવી લેજો. ઓકે, પછી આપણે વાત કરીએ નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ. હવે નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ છે એ કોના માટે છે? તો જે લોકો ઓબીસી કેન્ડિડેટ હોય, એ લોકોએ ઓબીસી કેટેગરીમાંથી બિલોંગ કરે છે, તો એ લોકોને નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ બનાવી લેવું પડશે. અને જો તમારી પાસે ઓલરેડી નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ હોય તો ખાસ કરીને નોન ક્રિમિલિયર સર્ટિફિકેટની અત્યારે હાલ જ ડેટ ચેક કરી લેજો, કેમ કે ત્રણ વર્ષ માટે જ આ કહેવાય કે નોન ક્રિમિનલ સર્ટિફિકેટ માન્ય ગણવામાં આવતું હોય છે. ત્રણ વર્ષ પછી એ એક્સપાયર થઈ જતું હોય છે, એને રિન્યૂ કરવાનું હોય છે, એને નવું બનાવવાનું હોય છે મિત્રો. તો એ ખાસ કરીને તમારી ડેટ ચેક કરી લેજો મિત્રો, કે તમારા નોન ક્રિમિનલ સર્ટિફિકેટની ડેટ છે એ ક્યાંક પૂરી નથી થઈ ગઈ ને. ઓકે, તો એ ડેટ ચેક કરી લેજો અને પૂરી થઈ ગઈ હોય ને તો એની પર પ્રોસેસ ચાલુ કરી દેજો, બનાવી દેજો, કેમ કે ત્રીસ એપ્રિલ પહેલાં તમારી પાસે બધા ડોક્યુમેન્ટ હાજર જોઈશે. ત્યાર પછી જે લોકો ઈડબ્લ્યુએસ સર્ટિફિકેટ, જે લોકો ઓપન કેટેગરીમાંથી છે અને ઈડબ્લ્યુએસ સર્ટિફિકેટનો લાભ લેવા માંગે છે, તો એ લોકોને ઈડબ્લ્યુએસ સર્ટિફિકેટ પણ તૈયાર રાખવું પડશે. ઓકે, તો ખાસ કરીને આટલા સર્ટિફિકેટ હોય છે, જે તમારી માર્કશીટ છે એ વગેરે વગેરે બધું તો તમારી પાસે હશે જ. ટ્વેલ્થ કમ્પ્લીટ કરેલું હશે, ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરેલું હશે, તો એ તમારી પાસે તો હશે જ. ઓકે, તો any other relevant document as a specific in the application form or notification issues by Gujarat Police Department. Okay, તો આના સિવાય જે પણ બીજા આટલા ડોક્યુમેન્ટ તો તમારી પાસે ઇનફ રહેશે ફોર્મ ભરવા માટે, પરંતુ આના સિવાય પણ જે બાકીના જે ડોક્યુમેન્ટ હશે એ આપણને નોટિફિકેશન જ્યારે જાહેર થશે ત્યારે આપણને વધુ ખ્યાલ આવશે કે કયા કયા ડોક્યુમેન્ટ ખાસ કરીને. બાકી આ જે ડોક્યુમેન્ટની વાત કરીને મિત્રો, એ ડોક્યુમેન્ટ તો તમારી પાસે હોવા જ જોઈશે. ઓકે, પછી ડોમિસાઇલને લઈને ઘણા બધા લોકોનો ક્વેશ્ચન હોય છે કે ડોમિસાઇલ સર્ટિફિકેટ જોવું જોઈએ છે કે નહીં જોઈએ. મિત્રો, ડોમિસાઇલ સર્ટિફિકેટ અત્યારે હાલ તો નહીં જોઈએ. ઓનલાઈન ફોર્મ ભરવા માટે તો અત્યારે હાલ ડોમિસાઇલની સર્ટિફિકેટની કદાચ જરૂર નહીં પડે, પરંતુ જ્યારે તમે ગ્રે તમારું સિલેક્શન થઈ જાય છે મિત્રો, સિલેક્શન થઈ જાય છે પછી તમારું જ્યારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન થશે કદાચ ત્યારે ડોમિસાઇલ સર્ટિફિકેટ માંગી શકે છે. પરંતુ ખાસ કરીને ડોમિસાઇલ સર્ટિફિકેટ છે એ સેન્ટ્રલ લેવલની ભરતી માટે માંગતા હોય છે, પરંતુ કહેવાય નહીં, ગુજરાત પોલીસ ભરતી છે, ડોક્યુમેન્ટ વેરિફિકેશન સમયે માંગી શકે છે, પરંતુ અત્યારે હાલ એની ટેન્શન લેવાની જરૂર નથી. ઓનલાઈન ફોર્મ ભરતી વખતે તમારે એની જરૂર નહીં પડે કદાચ, બરાબર. બાકી આ જે ડોક્યુમેન્ટ છે ને મિત્રો, પાસપોર્ટ સાઇઝનો ફોટો છે, સિગ્નેચર છે, એ બધું સ્કેન કરાવીને પણ રાખી લેજો, કેમ કે જો તમે જાતે ફોર્મ ભરવાના હોય ને, જાતે ફોર્મ ભરવાના, તો તમારે એ ફોટો સિગ્નેચર અમુક સાઇઝ પ્રમાણે સ્કેન કરેલી હોવી જોઈશે, તો જ અપલોડ થશે ઓજસ વેબસાઇટ ઉપર. ઓકે, એના ઉપર અલગથી સેપરેટ અલગ વિડીયો બનાવી દઈશ કે કેવી રીતે તમે એની રિસાઇઝ કરી શકો, બરાબર. તો આ હતી ડોક્યુમેન્ટને લઈને જે તમને મૂંઝવણ હતી. આ બધા ડોક્યુમેન્ટ સમય પહેલાં તૈયાર રાખજો. ઓકે, તો મળે નેક્સ્ટ વિડીયોમાં. આજના વિડીયો પૂરતું બસ આટલું જ. ઓકે.